ડાયરાના રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આજે આપણે જઈએ છે ગામડે ફરી એકવાર અને આજે હર હર એકવાર આપણે જતા હતા સીતારામ ટ્રાવેલ્સ અને આજે આપણે જઈ રહ્યા છે શાહ વાઘાણીમાં. તો આજે શાહ વાઘાણીનો વિડીયો બનાવીને છે. આપણે ગાડી સરસ મજાની વંદે ભારત બહુ મસ્ત બનાવી છે અને આ છે આપણે મેન ઓફિસમાં બેઠા. ભાઈ, તમારું નામ બોલો છો.
આદમભાઈ.
આદમભાઈ આપણે છે.
રામ રામ.
રામ રામ છે. જો આપણે જો આરી ગાડી આપણે જઈએ છે ને, હાલો હવે તમને બસમાં મળીએ. આમાં ટિકિટ કપાવવાની બાકી.
ઉપર.
અને શાહ વાઘાણીમાં આપણે ઘણી વાર સફર કર્યા, પણ આજે આપણે પહેલી વાર જઈ ગયા છે. ચલો પછી મળીએ. તો આ છે વંદે ભારત એક્સપ્રેસ શાહ વાઘાણી. આપણે ગાડીમાં મોટ કરી નાખીએ. આ છે આપણા ડ્રાઈવર સાહેબ અને ગાડીનું લુક એકદમ મસ્ત છે, જબરજસ્ત, નવી ચકાચક. તો આપણે આ ડ્રાઈવર છે રાયમલભાઈ અને આપણાને લઈ જશે આપણા ગામડે. અને પહેલી વાર આપણે જઈ ગયા છે શાહ વાઘાણી. વાઘાણીના ગાડીની અંદરથી આવું લુક છે કંઈ સારું એવું. તૈયારી કરી નાખે આપણે, ટિકિટ બની ગઈ કન્ફર્મ. હાલો તો પછી મળીએ. આ છે શાહની બસ, હવે આવી રહી છે બસ. તો કતારગામથી આપણી ગાડી નીકળી ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે 10:45નો. હવે આપણે સવારે કેટલા વાગે પહોંચાડે છે રણમનભાઈ અમારે અને અમારા કંડક્ટર સાહેબ ગેમાભાઈ. ગેમાભાઈ, કેમ છે? મજા ને? અલા, કઈ મોઢામાં બોલો જ ખરા મગ થોડા. મજા મજા. અમારે સુઈ ગામ વાળા હે બધા નહીં, અમારે સુઈ ગામ ના એટલે બધા. આ રીતનું કઈ ગાડીનું લુક છે.
તો આપણે આજે અમરોલીથી ગાડી જઈ રહી છે, કારણ કે આપણી ગાડી આખી પેક જ છે, એટલે અમરોલી કોસાડ થઈને અમરોલી થઈ પછી રાજ હોટલ થઈને એક્સપ્રેસ હાઈવે પર ચડશે ગાડી. તો હાલો હવે મળીએ આગળ. આપણે જઈએ છીએ ગાડી એક્સપ્રેસ અને કતારગામના બ્રિજ પર. આપણે રાયમલભાઈ જો ડ્રાઇવિંગ કરી રહ્યા છે સરસ મજાની એવી. હાલો હવે મળીએ પછી આપણે. આપણે સાવા ઘણી આ રીતે સજાવેલી છે, મસ્ત સારી એવી ડેકોરેટ બનાવી છે, લાઇટિંગ સારી, 2x1નું કોમ્બિનેશન રહેશે. અને આપણે તો આપણે હાઈવે નંબર 48 પર પહોંચી ગયા છે રાજ હોટલ. ત્યાં સામે દેખાઈ રહી છે રાજ હોટલ. જય ખોડિયાર વાળા જાય. જય ખોડિયાર.
ક્યાં ભરે?
સામે દેખાઈ રહી છે રાજ હોટલ. આપણે એક્સપ્રેસ હાઈવે પર થોડી ટ્રાફિક દેખાઈ રહી છે. હવે જે કેટલી વાર લાગે ટ્રાફિકમાં. આમ સામું જોઈને જાવ લાગે એમાં ભાઈ કામ આવશે કોક દાડો. રાતના રાજા બધા ટ્રક ડ્રાઈવર, ટ્રક ડ્રાઈવર ને લશ્કરીના ડ્રાઈવર રાતના રાજા. ટ્રાફિક બરોબરની છે.
કોઈ?
આગળ ચાલ આવતું.
તો તમને ફરી એકવાર રૂટ બોર્ડ જણાવી દઉં કે આપણે સુરતથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી એક્સપ્રેસ હાઈવે મતલબ અમદાવાદ, અમદાવાદથી સાણંદ, સાણંદથી વિરમગામ, ફુલકી, માંડલ, દસાડા, ગોપાલ હોટલ, સમી, શંખેશ્વર, રાધનપુર અને ભાભરના રૂટ પર આપણે સીતારામ, વાઘાણી અને જય ગોગા ત્રણ ટ્રાવેલ્સ હેડે. તો આજે આપણે પહેલી વાર, આપણે બે વાર તો સીતારામમાં વિડીયો બનાવી નાખીએ છીએ, પણ આપણે પહેલી વાર વાઘાણીમાં વિડીયો બનાવીએ છીએ. આવી રીતના લાઇટ એકદમ મસ્ત. કાલે ઇલેક્શનના કારણે બધી આપણે જેટલી સીતારામની ગાડી છે તે બધી સીતારામની ગાડી ઇલેક્શનમાં જ ચાલી રહી છે. હાલો, તમને હોટલ આપણે ચામુંડા આવી ગયા છે અને તમને બતાવું ક્યાં ક્યાં કેવી બધી ગાડીઓ જાય છે બતાવો. ચાલો, આપણે સીતારામની આવી ગઈ. ત્યાંથી પહેલી એક સીતારામની અને જય મા ભવાની. આ વાઘાણી આપણે. અહીંયા બે ગાડી પાછળ જ ઝાડ આવી ગઈ. હા છે આપણે વાઘાણી આપણી ગાડી. એ ત્યાં સુધી બધી જ ગાડી સીતારામની છે. આ હોટલ ચામુંડા.
નાઇટમાં બધી ગાડીઓ અહીંયા રોકાય છે.
काउंटर પરથી કૂપન લઈ લો, કૂપન લઈ લો. હાલો ભાઈ, હાલો. વડાપાવ, ભજીયા, સમોસા, ચાય, કોફી, સીતારામ ટ્રેવલ્સ રવાના हो चुकी है भाई. आगे से गाड़ी ध्यान रखना गाड़ी का.
Device, the Bluetooth device is connected successfully.
સીતારામમાં પૈસા દઈને કૂપન લેવી પડે, એમને એમ નહીં.
એટલે ખાલી કૂપન લઈને જવાનું કે છે?
પૈસા દઈને
टीम 11 की और प्राइजेस करोड़ों के। इतना मत सोचो उस टीम।
અને આપણે ત્યાં પડી છે ગાડી ઘણી બધી લશ્કરી તો અહીંયા આવે સીતારામની, વાઘાણી. વંદે ભારત એક્સપ્રેસ બહુ કહેવામાં આવે છે. આ પણ જો, આ પણ આપણે વંદે ભારત એક્સપ્રેસ છે, આ વાઘાણીની છે અને આ છે વાલમની. આ પણ વંદે ભારત એક્સપ્રેસ છે. બે બે. ત્યાંથી બીજી એક સીતારામ નીકળી. હાઈવે પરથી અમે જ્યાં જોઈએ તો બસ આ લશ્કરી બસ જ નીકળેલી છે. નવી નવી ગાડી આવ્યા કરે છે.
હાલો ભાઈ, હાલો, માં ભવાની ગાડી રવાના हो चुकी है, માં ભવાની. ચા નાસ્તા માટે કાઉન્ટર પરથી કૂપન લઈ લો. વડાપાવ, ભજીયા, સમોસા, ચાય, કોફી, ગરમા ગરમ નાસ્તો.
Welcome to Bharat Radio. The Bluetooth device is ready to.
તો આપણે હોટલથી નીકળી ગયા છે, જઈ રહ્યા છે આપણે. આપણે હોટલ ચામુંડાથી નીકળી ગયા છે ને હવે ચડી ગયા છે હાઈવે પર. ઓલેની ડમરી ઉડાડતી જાય છે અમારે શાહ વાઘાણી. હાલો હવે મળીએ પછી આગળ. રાયમલભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, એમાં ભાઈ પૈસા ગણી રહ્યા છે. આ મારે એક મિત્ર છે સબસ્ક્રાઈબર. અરે હાય હેલો તો કહી દો. હાલો તો પછી મળીએ. તો આપણે જો બધા હારે હારે જઈ રહ્યા છે. હવે મળીએ આપણે. આપણો હવે સ્ટોપ ચાલો સવારે મળીએ, કારણ કે ઊંઘી જ આવશે, હવે ઊંઘ લાગી છે. મળીએ પછી સવારે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો આપણે રોડ પર લજ કર્યું ને ટ્રક જ ખટારા દેખાય હાઈવે પર, એ જ ચાલે વધારે. પાલન અમદાવાદ આપણે અહીંયાથી 169 કિલોમીટર છેટું છે. ચાલો તો મળીએ પછી આપણા સ્ટોપે. રાયમલભાઈ એમને પહોંચાડી દીધા અંબાડા. ઉતરી જાય આપણે આપણા ગામમાં. લાગી ગયા છે 6:15. નહીં કરતા તમે બધા ઉતરી ગયા છે.
વંદે ભારત આપણી ઉતારીને વાઘાણી નીકળી ગઈ બહાર. આ છે આપણે એક્સપ્રેસ હાઈવે. સવાર સવારમાં પહોંચી ગયા છે આપણા ગામ. સૂર્યના દેવ પણ મસ્ત સારા ઉગી ગયા છે. એ જાય વાઘાણી પહોંચી ગઈ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા ગામડે. અને મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હાલો હવે મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. બધા મજામાં છે મિત્રો. આજે છે 7 તારીખ ને આપણે ગામડે આવ્યા હતા સ્પેશિયલ મત માટે અને હવે જઈ રહ્યા છે આપણે મતદાન કુટીરે અને જોઈએ જેને આપણે યોગ્ય લાગે એને આપણે મત દઈએ. યોગ્ય તો શું લાગે, જેને રામરાજ કરાય છે એને આપણે મત દેવાનો છે. હાલો હવે આપણે જઈએ મત દેવા. અને અમારા ગામડામાં આપણે આટલું આજે કામ હતું આપણે મતદાનનું સ્પેશિયલ. તો સુરતથી આવ્યા આપણે વાઘાણી ટ્રાવેલ્સમાં અને હવે જઈએ આપણે મતદાન કુટીરે. અમારી સ્કૂલમાં, જ્યાં મારી જૂની સ્કૂલ છે ત્યાં જવાનું છે અને ત્યાં જઈને આપણે વિડીયો બનાવવા દે તો બનાવશું રહ્યા અને જઈએ પછી મળીએ. હાલો હજી પહેલાં ફટાફટ તૈયાર થઈ ગયા, નહીં નાખ્યું, કમ્પ્લીટ થઈ જાય ફ્રેશ. હવે જઈએ અને આ રીતનું છે અમારું ઘર અને ગામડું. હાલો પછી મળીએ. તો આપણે મત માટેના અધિકાર બધો લઈ લીધો છે ને હવે જાય છે મત કરવા, મતદાન કરવા. આજે બધે જઈ રહ્યા અમારા પ્રતાપ બૂમે બૂમ કરી રહ્યો છે. હાલો પછી મળીએ. આપણે વસ્તુ જે છે એ મેં યાદ કરીને લઈ લેવાનું, નહીં તો પછી લોચા થાય. હાલો પછી મળીએ.